Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા ત્રણ અને અમે બધા જો ઉઠી ગયા છીએ, આરામ કરી લીધો છે અને હવે બધા સો સોનું કામ કરવા માંડ્યા છે. મમ્મીને એ રેકડી ભરે છે અને મીરા અત્યારે જો પપ્પા માંડવી લઈ આવ્યા છે તો મીરા અત્યારે માંડવી શેકે છે. અને અત્યારે જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને પૂજા દીદી બેસી ગયા છે ડાયમંડ ચટાડવા. ચાલો આપણે પૂજા દીદી પાસે જઈ. પૂજા દીદી આજે મૂડમાં નથી એટલે પૂજા દીદી એમ કે મારે બ્લોગમાં નથી આવવું, એટલે કાંઈ વાંધો નહીં, આપણે હે ને પૂજા દીદીને બ્લોગમાં નથી લીધા. અને આ એક છે જે નકરા ફોન જોવે છે.
ઓય, ફોનમાં જોતી અપલોડ કર.
બપોરે એક વાગ્યાની મારો ફોન જોતી હતી, અત્યારે હવે પપ્પાનો ફોન જોવે છે. બધાના ફોન જોવે છે. અને મેં મહેંદી મૂકી છે, જોઈ લ્યો કેવી છે.
અહીંયા આમાં જોઈને
ના, મને નથી આવડતું.
લે કેને
એ વિડીયો અપલોડ કરે છે, જોઈ લ્યો, જોઈ લ્યો.
હેશટેગ મારવાનો હે.
પબ્લિક જ કરવાનું ને,
હા,
અને આવડતું નથી ને વિડીયો અપલોડ કરવા આવી.
થોડા નાખી.
હાલો, વિડીયો અપલોડ કરવાને મૂકી દીધો છે.
આ તો ફોન
મારું હોટસ્પોટ કરીને એને વિડીયો અપલોડ કરે અને પેલો વિડીયો એને મૂકી દીધો અહીંયા.
નથી હાલતું નેટ હવે.
હાલો, તો આનો પેલો વિડીયો આપણે અપલોડ થઈ ગયો. તમારે બધાને જોવો હોય ને તો ચેનલ ગોતીને જોઈ લેજો.
ચેનલ નું નામ તો કયો. આ ચેનલ નું નામ તો
ચેનલનું નામ શું યાર, ચેનલનું નામ એને જ બદલાયું બોલાણે લાઈ બદલાય. હવે આ ચેનલનું નામ બદલાયું,
એ
પગુ rojasara કરી નાખ.
ઓય, એવું
કઈ દર્શિતા. તમારે બધાને જોવે ને તો યુટ્યુબમાં સર્ચ મારી લેજો દર્શિતા rojasara, એટલે આવી જાય છે.
બધા રૂમમાં હોય એટલે બધા બ્લોગ બને. હાલે શું?
નથી તારું નામ નથી સેવ થતું. ના થઈ ગયું, દર્શિતા rojasara, બરાબર. હાલો, અને આપણે વીડિયો નામ ચેનલ બધું બદલાઈ નાખ્યું છે અને વીડિયો મૂકી દીધો છે, તો તમે બધા જોઈ લેજો. એ ડિસ્ક્રિપ્શન તો તાર રાતે નાખ લેજો, બરાબર? અને ફોટો તાર રાતે નાખ લેજો, બરાબર? ગાઈઝ, વાગી ગયા છે ચાર અને મીરા જો અત્યારે માંડવી દઈ ગઈ છે અને હવે માંડવી ખાવા માંડ્યા. તો હાલો આવી જાઓ બધા માંડવી ખાવા. હાલો, વાગી ગયા છે સાડા સાત અને પૂજા દીદી આજે બનાવે છે પાલકનું શાક. એમ તો અમે ભાજી બનાવતા હોય પણ આજે પૂજા દીદી જો પાલકનું શાક બનાવે છે. એટલે જો આમાં ડુંગળી ને ટમેટા ને બીજું નાખે મરચાં તેલમાં નાખી દીધું છે. આટલી જ પાલક, આટલી જ થઈ ત્રણ પૂરિયાની.
બે પૂરિયા
આ બે પૂરિયા છે, લાગતી જ નથી.
તો બફાઈ ગયા એટલે એવી જ લાગે.
જો એટલી પાલક લીધી છે. હજી તો ટેસ્ટિંગ કરે કેવું બનશે શાક. હવે નાખવાની હળદર. હવે નાખે છે થોડુંક મરચું, થોડુંક લસણ મારું અને થોડુંક કોરું, બંને મિક્સમાં. જલ્દી બરી ગયું મરચું.
ઓય, લાઈટ કેમ વહી ગઈ?
મીરા આંકણી રે. અને હવે નાખવાનું છે થોડુંક દહીં. ફાઇનલી જો આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. કાને ગ્રેવી જ કહેવાય ને, મને તો દહીં લાગે.
થોડીક ભાજી જોઈ છે.
બધુંય એક સાથે આ ભાજી બને છે અહીંયા મેથીની. હજી એમાં પાણી. હવે નાખ્યો થોડોક ચણાનો લોટ, ત્રણ ચાર ચમચી. એટલે મને તો ઓની સુગંધ આવે પનીરની.
એ આ થોડું પાણી લઈ લે તો.
કેમેરામેન ફોકસ કરો એવું થઈ ગયું. આવે
ના, હવે નથી ખાવું.
થોડુંક પાણી એડ કરવાનું. ઈ બે હેલી બહુ જાજો ચણાનો લોટ પડી ગયો એમ નથી લાગતું તને?
એટલો માપે
હવે પાલક નાખી દેવાની આપણે, એક બે પૂરી લીધી હતી.
આવી ગયો તો મારે પૂજલ બનાવે શાક ખાવું છે, કેવું બન્યું.
હવે આને આપણે થોડી વાર માટે સળવા દેશે એમને, કૂક થવા દેશે.
અને હવે પપ્પા જોઈશે કેવી બની છે.
સરસ શાક બન્યું એ નહીં,
પપ્પા જોઈશે, પપ્પા ટેસ્ટ કરશે કેવું બન્યું.
દેખાવમાં જ આમ સરસ લાગે છે. પૂજા દીદી ગાયક તો સારું બનાવે. ફાઇનલી જો પાલકનું શાક રેડી થઈ ગયું છે ને, હવે આપણે આને થોડીક વાર સડવા દઈશું. અને અહીંયા આપણી ભાજી પણ રેડી થાવ થાવ છે, શાક પણ રેડી થઈ ગયું છે. આપણે હવે આને થોડીક વાર સડવા દઈશું.
અવડી અવડી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
એવા મારા ચામુંડ માના ધામ રે, જંગલમાં હું એકલી.
એવા મારા ચાઉંડ માના ધામ રે, જંગલમાં હું એકલી.
અવડી અવડી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
અવડી અવડી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
એવા મારા મેલડી માના ધામ રે, જંગલમાં હું એકલી.
એવા મારા મેલડી માના ધામ રે, જંગલમાં હું એકલી.
અવડી અવડી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
અવડી અવડી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
એવા મારા ખોડિયાર માના ધામ રે, જંગલમાં હું એકલી.
એવા અમારા ખોડિયાર માના ધામ રે, જંગલમાં હું એકલી.
બેસી આવ્યા અમે ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો? મીનાવાડા તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મીનાવાડા તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી ગયા અમે. ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ચોટીલા તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારા ચામુંડમાં તમે દર્શન ક્યારે આપશો?
ચોટીલા તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારા ચામુંડમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા બરફી મેં શુભ મંગળવારે, શાકમાં છે ગુવાર, રવિવારે લાપસી કરજો રે, દશામાને થાળ ધરજો રે. રવિવારે લાપસી કરજો રે, દશામાને થાળ ધરજો રે. બુધવારે બુંદીના લાડુ મોળા મગને ભાત, બુધવારે બુંદીના લાડુ મોળા મગને ભાત. ગુરુવારે ગુલાબ જાંબુ, ગુરુવારે ગુલાબ જાંબુ કરેલાનું શાક. તલાવડી ને લક્ષ્મણ બાંધે પાર, સીતાજી સારે સુંડલા ને હનુમાન કરે વિચાર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ગજાનન ગણપતિની જય, ઉમાપતિ મહાદેવની જય. બોલો ભાઈ સબ સંતની જય, અપને અપને માત પિતા કી જય. પાર્વતી પતે હર મહાદેવ. પ્રસાદી પડી જય. વાગી ગયા છે સાડા નવ અને અમે જો ઘરે આવી ગયા છીએ ને પૂજા દીદીએ પાલકનું શાક બનાવ્યું છે, રોટલી અને છાશ. અને હાલો આપણે ટેસ્ટ કરી કેવું બન્યું છે.
કોક બહાર આવે તો સીધા.
સારું બન્યું છે, બહુ મજા આવી. હાલો હવે હું ફટાફટ વારું કરી લઉં.